સંતરામપુર તાલુકાના ગાડીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજયકુમાર પટેલના માર્ગદર્શન અને ડોક્ટર પ્રિયાંશી બામણિયા, મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાડિયાના સંકલનથી આ કેમ્પ યોજાયો. આ રક્તદાન કેમ્પમાં ગાડિયા આરોગ્ય કેન્દ્રના વિસ્તારના ગામોના રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક સહભાગિતાથી કુલ એકત્રીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. આ કેમ્પને સફળ બનાવવા ટીએચએસ, એમપીએચએસ, આરબીએસકે ટીમ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાડિયાનું સમગ્ર સ્ટાફ સહયોગી બન્યો. કાર્યક્રમમાં ગુજરાત ક્રાઇમ ન્યૂઝના બ્યુરો ચીફ શ્રી સંજય જયસ્વાલ તેમજ ગામજનો, બહેનો સહિત મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને માનવ સેવાની ભાવનાને ઉજાગર કરી. તમારું રક્ત એક જીવ બચાવી શકે છે. આ પ્રસંગે ડોક્ટર પ્રિયાંશી બામણિયાએ રક્તદાનના ફાયદાઓ અંગે લોકોને માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે આપણા લોહીથી અનેક ગંભીર પરિસ્થિતિઓમાં દર્દીઓનું જીવન બચાવી શકાય છે. ખાસ કરીને પાંડુરોગના દર્દીઓ માટે, મોટા ઓપરેશનો દરમિયાન, ગંભીર અકસ્માતોમાં, કેન્સરના દર્દીઓ માટે, પ્રસૂતિ દરમિયાન માતા અને નવજાત શિશુ માટે, દાઝી ગયેલા દર્દીઓ માટે, હિમોફિલિયા તથા થેલેસેમિયા જેવા રોગોમાં. રક્તદાનથી રક્તદાતાને થતા ફાયદા: કેન્સરનું જોખમ ઘટાડે છે, હાર્ટ લીવર હેલ્થ સુધરે છે, વજન નિયંત્રણમાં મદદરૂપ બને છે અને માનવતાનો સંતોષ મળે છે. રક્તદાન કોણ કરી શકે? અઢાર વર્ષથી વધુ ઉંમર, પુરુષ પચાસ કિલો ઉપર, સ્ત્રી પિસ્તાલીસ કિલો ઉપર. કાર્યક્રમમાં ડોક્ટર સંજય કુમાર પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પ્રિયાંશી બામણિયા તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાડિયાનો સમગ્ર સ્ટાફ હાજર રહ્યો. રક્તદાન માનવ સેવા અને જીવ બચાવવાનો ઉત્તમ ઉપક્રમ. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.
તો રક્તદાન કોણ કરી શકે છે?
રક્તદાન અઢાર વર્ષથી ઉપરની કોઈ પણ વ્યક્તિ કરી શકે છે અને પુરુષમાં પચાસ કિલોથી વધારે વજનવાળા અને સ્ત્રીઓમાં પિસ્તાલીસ કિલોથી વધારે વજનવાળા વ્યક્તિ રક્તદાન કરી શકે છે.
જી મેડમ, આપણે રક્તદાન કરવાથી રક્તદાતાઓને શું ફાયદો થાય?
રક્તદાન કરવાથી તમને કેન્સરનું જોખમ ઘટે છે, હૃદય અને લીવર સ્વસ્થ રહે છે અને વજન નિયંત્રણમાં રહે છે. પછી નવા રક્તકણોનું ઉત્પાદન કરવા માટે પ્રોત્સાહન મળે છે.